આનો નંબર લગાડી દીધો છે, હવે જોઈ. હાલો, તો આ નંબર મારી પાસે ક્યાંથી આવે? તમે મિસ કોલ ન મારતા હોય તો. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં? તો સ્વાગત છે તમારું મારા આજના નવા વિડીયોમાં. બધાને જય માતાજી, જય રામપીર, જય સિયારામ, હર હર મહાદેવ. અટાણે છે ને બહુ પછીના 6 વાગી ગયા છે ને 6 વાગે આપણા વ્લોગની શરૂઆત થઈ ગઈ છે. અને છે ને વરસાદ એ બહુ જ ચડ્યો છે. જો આમ ઓલી બાજુ જુનાગઢ બાજુ વરસાદ દેખાય છે અને આમે ઊંડો ઊંડો ચારે બાજુ વરસાદ દેખાય છે. આજ રોંઢે વરસાદ આવ્યો હતો એટલે છે ને કપડાં ધોયા હતા ને તો કપડાં બધાય મારા અંદર સુકવવા પડ્યા ઘરમાં. હજી પછી મેં બાયણા કાઢ્યા નથી, મેં તો ભલે રહ્યા. અને હવે તો જો ચોમાસું આવ્યું છે ને એટલે જો ગલકાના વેલાય આપણે જો ઓટોમેટિક પાછળથી છે ને આવી ગયા છે આની માથે. અને આમાં તો ક્યાંય પગ મુકાય એવું છે જ નહીં. અને વીછી થઈ ગયા છે ને એટલે હજી અમે કાંઈ કરતાય નથી, હવે ભલે એમને પડ્યું, કારણ કે વીછી છે ને કરડે ને એટલે બીક લાગે. અને મચ્છર એટલા થઈ ગયા છે, જો લાઈવ મચ્છર ઉડે છે. અને હું છે ને તોરણ ભરું છું ને એટલે હમણાં ઊભી થઈને મેં કીધું બ્લોગ ચાલુ કરી દઉં. અને પપ્પા છે ને અહીં બેઠા છે. હું પપ્પા, તમે કંઈ કહેવા માગો છો?
હા.
ઓમ પપ્પા બહુ બોલતા હોય, વિડીયોમાં કાંઈ બોલે નહીં વ્લોગમાં.
કે બોલવાનું હોય?
<laughs> ઓમ તો બહુ કહેતા હોય, આમ વિડીયો ઉતારો, આમ વિડીયો ઉતારો.
ન હાલે.
<laughs> હવે એમ જ હોય પપ્પા, હા, કેમેરો સામે આવે એટલે બધાને બોલતી બંધ થઈ જાય. અને જો તોરણનું કામ હજી અહીંયા અધૂરું પડ્યું છે. જુઓ, આગળ ઊભી થઈ હું બનાવતી હતી. એક ગણેશજી બની ગયા છે આપણા. અત્યારે મેં છે ને કેટલી લાઈન કરી કહું, મોડી મોડી બેઠી હતી ઠેઠ લાલ પછી છે ને જો એટલી લાઈન મેં કરી અહીંથી ત્યાં સુધી. આગળ ઊભી થઈ મેં તો બ્લોક ચાલુ કરી દઉં. અને જો એક મોર, એક ગણેશજી અને પાછા એક ગણેશજી આવી છે, એક આવી ચોકડી આવી છે અને પછી પાછા એક ગણેશજી આવી છે, પછી પાછો એક મોર, એટલે પછી છેલ્લે આવી અડધી ચોકડી આવી છે, એટલે તોરણ પૂરું થઈ જશે. અને પછી આને કાપીને નીચે જે બધું આવે ને ઉપર નીચે ને બધું કરવાનું છે. અને આ તોરણ છે ને 2.5 ફૂટ ને 2.5 ઇંચનું કરવાનું છે, એટલે બહુ કંઈ મોટું કરવાનું છે નહીં. અને આ મારે મારી રીતે અલગ થોડુંક કરવું પડ્યું, નકર એક મોર, એક હાથી, એક ગણેશજી અને પછી પાછો હાથી ને મોર એમ આવે છે. પણ હવે એ 3.5 ફૂટનું થાય છે અને આ 2.5 ફૂટ ને 2.5 ઇંચનું કરવાનું છે ને એટલે મારે મારી રીતે આવી રીતે કરવું પડ્યું. હવે એક હાથી વચારે નાખું તો ગણેશજી વચમાં ન આવે, સાઈડમાં રહી જાય, એટલે મેં કીધું મારી રીતે આમ કરી નાખું. એ બધું છે. અને આનો ફૂલ વિડીયો હવે આ તોરણ બની જશે ને પછી પાછું બીજું માંડીને તો હું પહેલેથી છેલ્લે સુધી તમને ફૂલ વિડીયો બતાવીને તમને આવડી જશે. પહેલાંના જમાનામાં છે ને છોકરીઓ નાનાથી મોટા મોટાને બધાને, બાયુને, નાની છોકરીને બધાને આ પોરમનું આવડતું. હવે તો બધું તૈયાર મળવા માંડ્યું છે, એટલે હવે લગભગ તો કોઈને કોકને આવડતું હોય છે, લગભગ કોઈને આવડતું નહીં હોય.
અને આપણે બધા આપણે આમ અઘરું લાગે જોઈએ તો, પણ બનાવીને એટલે હાવ હેલું છે, પણ ધ્યાન રાખવું પડે. એક એક મોતી ગણીને કલરને બધું જોવું પડે. એક મોતી જો અલગ આવી ગયું ને તો ખરાબ લાગે, એટલે આમ હાવ નિરાંતે બનાવવું પડે. એટલે આનો ફૂલ વિડીયો છે ને, પાછું બીજું તોરણ બે મારે બનાવવા છે. મારા હાટું નથી બનાવતી, આરતીબેન હાટું બનાવું છું. એટલે હવે મને આવડી ગયું છે ને, એટલે ઘણાએ મને કીધું છે, મેં કીધું વારા ફરતી વારા બધાને બનાવી દેવા. આરતીબેનના બની જાય ને પછી મારા મમ્મીના બનાવવાના છે, અને મારા મમ્મીના બની જાય ને પછી હું મારા બનાવી. એટલે મેં કીધું તમે નિરાંત રાખો, બધા ધીમે ધીમે બધાનું બની જાય. અને કપડાં છે ને જોવો, અહીંયા સૂકવી દીધા છે અંદર બધાય. પછી મેં બાયણા કાઢ્યા નહીં, મેં કીધું વળી પાછા છાંટા છાંટા થોડા થોડા ચાલુ જ છે, એટલે ભલે મેં કીધું રહ્યા. અને અટાણે ચોમાસું છે ને તોય અમે તો કેરી ખાઈ છીએ. અને કેરી એટલે આ કેસર કેરીનું કાંઈ ન આવે એવી કેરી, જો એવી મીઠી છે, એવી મોટી મોટી મસ્ત મજાની કેરી છે. 5 કિલાનું ખોખું લઈ આવ્યા હતા રુદુન પપ્પા, ખવાઈ ગઈ છે. હવે 4-5 કેરી વધી છે. અને જુઓ, અને બિલાનું આથણું, હવે તો બિલાની સિઝન આવી ગઈ ને તો મેં બિલાનું આથણું બનાવ્યું છે, પણ ત્યાં કંઈ વિડીયો શેર કરવાનો કંઈ ટાઈમ નહોતો, બનાવી નાખ્યું ફટાફટ. હવે પાછું હજી મારે બનાવવાનું છે, ત્યારે આપણે ફૂલ વિડીયો બિલાના આથણાનો મૂકીશું, બનાવીશું. અને છે ને પાઠ બુક કર્યો હતો ને, બંધ પાઠ હતો એટલે દરવાજો બારી કંઈ ખોલાય નહીં, એટલે સતત રામાપીરની જોત ચાલુ હોય ને એ જોતનો ધુવાડો આ લાગી લાગીને જો આ ઘર છે ને આખું થોડુંક આમ કાળું થઈ ગયું છે. વ્હાઈટ ફૂટી હતી ને કાળી થઈ ગઈ છે. આ સાઈડ વધારે દેખાય છે અને આ સાઈડ નથી બહુ વાંધો. અને કેટલો ફેર પડ્યો જો, છોકરાઓ અહીંયા ધજા લગાડી હતી ને એમાં ટેપ પટ્ટી મારી હતી. ટેપ પટ્ટીનો કલર જોવો, તમને દેખાતો હોય છે. એ ટેપ પટ્ટી મારીને એટલામાં કાંઈ નથી, બાકીનું જોવો એટલો ફેર છે. જોવો એટલું કાળું થઈ ગયું છે અને આ પહેલાંનું હતું એવું થઈ ગયું છે, એવું બધું છે. અને છે ને આરતીબેન છે ને રાજકોટથી મારા હાટું ઠાકોરજી કાનોડાની વાંસળી લઈ આવ્યા હતા. જો મસ્ત મજાની શ્રી લખેલી મોટી, કે તારા મોટા કાનોડા છે, મોટો કાનોડો છે ને તો કે તારે એક અસલ રહી જાય. તો મેં છે ને જો રાખી દીધી છે. બાકી ભગવાનનું મંદિર સાફ કર્યું હતું ને તો પાછું છે ને ભરાઈ ગયું છે, કારણ કે અહીંયા અગરબત્તીને ભભૂતિને પડે ને એટલે ગંધારું થઈ જ જાય. તો ધીમે ધીમે બધું કરીશું. અને હવે ઋતુભાઈ ગયા છે બહાર, જઈ આવું ને ઓલી ઘરે જરાક આટો મારી આવું, પછી હવે તોરણ ભરવા બેહું નથી. હવે રસોઈ બનાવી છે, રસોઈ બનાવી લઉં અને રુદુને ખવડાવી દઉં, પછી પાછું થાય એટલું કરીશું. સાંજે તો બહુ કાંઈ ન બનાવવું, હું થાકી જાય આખો દી પછી, એટલે ટાઈમ મળે. આ 3 દિવસમાં મેં એટલું કામ કર્યું છે ને કાલ તો કાંઈ બેઠી નહોતી, કાલે આખો દિવસ કાંઈ ટાઈમ મળ્યો નહોતો. આમ ગયા હતા સવારમાં એ કામ હતું અને આજ અટાણે અટાણે ઘડીક બેઠી, એટલે 3 દિવસમાં જો એટલું બન્યું છે. ઘરનું કામ કરતાં કરતાં જેટલું થાય એટલું આપણે આમાં કરીએ. જો આ જુનાગઢમાં વરસાદ ચડ્યો દેખાય, જવો.
દયા કાકી છે ને રોટલી બનાવે છે, જો રોટલી બનાવવા માંડ્યા છે અટાણમાં. અને મારે તો હજી કાંઈ ઠેકાણું નથી. મેં કીધું પહેલાં દયા કાકીને આટો મારી આવું, પછી રસોઈ બનાવવાની કરો. ને દયા કાકીએ છે ને વાઈફાઈ લગાડ્યું છે ને, એટલે હું ફોન લગાડ્યો છે. આ ઘરનો ફોન છે, કોઈને ફોન કરવો હોય તો અહીં લગાડી દેવાનો, કાંઈ ઉપાધિ નહીં. આ દયા કાકીને કેટલા ટોટલ 4 ફોન થઈ ગયા કા? 3 ટચ વાળા અને એક આ, આને કયો કહેવાય? હેન્ડલાઈન. હેન્ડલાઈન વાળો. આમાંથી છે ને રુદુલ પપ્પાને ફોન લગાડું, પછી છે ને એમાં એને યાર છે ને થોડુંક આપણે prank કરીએ. હાલો, આમાંથી ડાયરેક્ટ લગાડવાનો જ હોય ને.
જીરો લગાડ દે એટલે લાગી જાય.
હા, હાલો છે ને રુદુલ પપ્પાને ફોન લગાડીને એને યાર prank કરી. આ દબાવવાનું ને?
કાંઈ દબાવવાનું નહીં, ખાલી નંબર માર દે.
નહીં નહીં, કાંઈ ડબલ.
એટલે નંબર મારી દીધા.
જીરો આગળ લગાડો.
હા, not access કે છે.
પછી હરખા નંબર ન દે. જીરો લગાડો તો આગળ તો કાપી ને.
હં. કેમ કપાય એમ? અરે ભગવાન, આવડતું નથી.
આ લે, આ જીરો માર ને હવે તાર નંબર માર દે મારો.
હાલો, નંબર લગાડી દીધો છે, હવે જોઈ. બોલતો નહીં વચમાં. અવાજ અટકી જાય. થાય. હાલો, હું આમાં તમે મિસ કોલ માર્યા માર થયા છો? તો મારી પાસે તમારો નંબર ક્યાંથી આવ્યા? તો આ નંબર મારી પાસે ક્યાંથી આવે? તમે મિસ કોલ ન મારતા હોય તો. મને ખબર જ હતી કે તમે વર્તી જ જાઓ. ઠીક, એવું છે. હા, એટલે તમે વર્તી ગયા. લખેલું આવે ગુરુ કૃપા પાન એમ દયા કાકી.
હે.
હે
હા.
ઠીક, હારું જો તો રાખો, હું તો prank કરતી હતી, બ્લોગ ચાલુ છે. પોપટ થઈ ગયો, રાખો. હાલો, આમાં છે ને લખેલું આવે છે એટલે ઓળખી ગયા.
નંબર સેવ કરેલા હશે એટલે.
ના રે ના, મારા મેં ભાઈને ફોન કર્યો, મારામાં કઈ નહોતું આવ્યું એવું. આમાં નામ લખેલું આવ્યું ને એટલે ખબર પડી ગઈ, બાકી ખબર ન પડે. તો એને છે ને પોપટ એને બનાવે, પણ આપણો પોપટ બની ગયો. જો દયા કાકીએ છે ને મોતીનો આ ઝૂલો બનાવ્યો છે, જો ટીંગાડો ઢીંગલી વાળો.
અને અહીંયા ભગવાનના નાના નાના ઝુમરે બનાવ્યા છે બે. હમણાં છે ને મોતીનું બહુ હાલે છે પોરવણું, એટલે શીખાય નહીં બાને બધું ધીમે ધીમે થાય. મારે આજે આરતી બેન બનાવવો છે આવો ઝૂલો, દયા કાકી બનાવી દે આ ઝૂલો. તો મને કઈ આવડતો નથી, હવે દયા કાકી બનાવી છે ને તો એ જોઈ એટલે શીખાઈ જાય. આ જો કેવો મસ્ત બનાવ્યો છે, એમાં નીચે ઢીંગલિયું નાખી છે. હવે હાલો, હવે છે ને 6:30 વાગી ગયા છે, તો હવે રસોઈ બનાવી નાખી. રસોઈમાં તો અટાણે છે ને ગલકા બનાવવાના છે. ગલકા છે ને કેદુના લીધા છે, તો જો ગલકાનું બનાવી નાખું. ગલકાનું શાક ને બાજરાના રોટલા અને રોટલી એવું બધું બનાવી નાખી. અને આ છે ને મનીષા બેને છે ને લીંબુ દીધા હતા, જુઓ ઝીંઝુડામાં આવા લીંબુ હોય લાંબા, જુઓ કેટલા બધા દીધા હતા. હવે આપણે લીંબુડીમાં લીંબુ જેટલા હતા ને એટલા ઉતારી લીધા હતા, બે ત્રણ હવે હશે કદાચ, એટલે એ કે લઈ જાય હશે ને તમારે કામ લાગશે. મને દયા કાકા બેને બીજા લીંબુ જોતા હોય કે એવું બનાવવું હોય તો. અને છે ને થોડી ભૂખ લાગી ગઈ છે એટલે લાડવા ખાઈ લઈ. જો લાડવા રેખાબેન કાલ ધરાવી દીધા ને મગે હતા ને તે રહેવા દ્યો ભાઈ. જો મારા રુદુભાઈ કામકાજ કરે છે તોરણ ભરવાનું. કા શું ખાશો ભાઈ તું લાડવો? મારા રુદુનું છે ને બહુ ધ્યાન રાખવું પડે, કારણ કે આમાં જો એક દોરો તૂટી જાય ને તો આખું તોરણ ફેલ જાય, એટલે ધ્યાન બહુ રાખવું પડે. હવે બધું છે ને હંકેલીને મૂકી દઉં. હવે નવરા થાઉં તો ભરશું, નકર પછી કાંઈ વાંધો નહીં. તો રસોઈ આપણી છે ને બની ગઈ છે અને હવે છે ને 9 વાગ્યા સુધી કાંઈ કામ છે નહીં, રુદુને ખવડાવવાનું છે. તો જો અહીંયા જો ગલકાનું શાક અને રોટલી હું લઈ આવી છું રુદુ નવી નવી ડીશમાં. કા ન્યા સંભારો, ન્યા ડુંગળી. હા, ડુંગળી તો લઈ આવો, કેવું બોલે. એટલે મેં કીધું છે ને રુદુને ખવડાવતી જાઉં અને તોરણ બનાવતી જાઉં. એટલે હવે 9 વાગ્યા સુધી થાય એટલું કરીએ, પછી પૂરું થાય એટલું કરવાનું 9 વાગ્યા સુધી. હવે મારે કાંઈ કામ છે નહીં, રસોઈ બની જાય પછી કામ હોય. 9 વાગે રુદુને પપ્પા આવે પછી જમવાનું છે. તો મેં કીધું ત્યાં સુધી હવે રુદુને ખવડાવતી જઈને બે કામ થતું જાય. કા રુદુભાઈ જોવો તો એકલો કેવો થાય છે. તો આજ બોલ્યો તો નહીં મહાદેવ મહાદેવ, પછી જયરામા પીર કેમ કરે તું? એમને આગળ હાથ જોડીને કેમ કરતો તો? રોંઢે એમ કરતો, હાથે નતો કરતો? જયરામા પીર કેમ કરવાનું? એમની હાથે ન કરતો તો હાથે કરતો તો ખબર, આમ હાથ જોડીને કરતો. હા, જો રુદુન કેવું આવડે, કરતો પાછું. હા, હાલો તો હવે છે ને રુદુ ભૂખો થયો છે ને, હવે એને ખવડાવી દઉં. હા, કેમ કરવાનું? હા, જો મારું રુદુન કેવું આવડે.
જયમાં પેલા ભગવાનને આમ કરીને આમ કરે છે, જય રામા પીરે. હાલો તો રુદુ છે ને ફટાફટ જમાડી દઉં. ભૂખ્યું થયું છે કાં બાંગોડિયું? ઘડિયાળમાં છે ને 9:45 વાગી ગયા છે અને આપણે જમી લીધું છે અને ઋતુ ભવા છે ને આખા દીનો હિસાબ કરે છે દુકાનનો. કાલે સોમવાર છે ને એટલે માલવાળા આવે એટલે હિસાબ કરે છે ને. મારા ઋતુભાઈ છે ને રિહાણા છે થોડીક, એને પ્રસાદી મળી છે મારા હાથની એટલે રિહાઈ ગયા છે. જોવો અહીંયા મોઢામાંથી અવાજ ન નીકળવો જોઈએ હો. લે લે તોય ઉભર ઉભર ઉભર. હા, કોઈ વાતમાં સમજતો નથી. કંઈક ડારા કે છોકરું ડારામાં તો સમજે ને, પણ અટાણની પડતા છે ને ડારામાં નથી સમજતી કે મારી કે ગમે એ કરું તે શું છે, કંટાળો લેવરાવી દે હાવ. તો છે ને ઋતુએ થોડોક મગજ ખરાબ કરી નાખ્યો છે અને હવે છે ને મેં કીધું વિડીયો પૂરો કરી દઉં અને તોરણ છે ને મૂકી દીધું છે. આજ છે ને હું હાવ થાકી ગઈ છું એટલે આજે કંઈ કરવાનું છે નહીં. જોવો એટલું કરીને મૂકી દીધું છે, એટલે લાઈન કરી પાછી. આ એક લાઈન અહીં કરી નાખી હોત ને તો આ ચોકડી પૂરી થઈ જાત, પણ હવે કાંઈ કરવું નથી. અને જો ગણેશજી કેવી રીતે મસ્ત મેં મારી રીતે બનાવ્યા છે. આમાં જોવો, મોર તો જોઈને બનાવ્યો છે, પણ આ ગણેશજી મેં મારી રીતે કર્યા છે. કેવા બન્યા જરા કોમેન્ટમાં કહેજો મને. અને કાલે છે ને ઢોકળા બનાવવાના છે ને, તો મેં આ ઢોકળાનો હાથો નાખી દીધો છે, કારણ કે ઢોકળા બનાવે તો એક દી અગાઉ હાથો નાખવો પડે, એટલે હાથો નાખી દીધો છે. અને હવે વિડીયોને અહીંયા પૂરો કરી દઉં. આશા કરું છું કે તમને આજનો વિડીયો પસંદ આવ્યો હશે ને જો પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને મળશું કાલે મસ્ત મજાના વ્લોગ સાથે. તો ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, જય માતાજી, આવજો, બાય બાય.